લીમડી થી ડુંગરી જતો રોડ બિસ્માર હાલતમાં. સ્થાનિકોનું કહેવું છે કે 2થી 3 વર્ષથી રજૂઆત કરી રહ્યા છે, ખાલી મેટલ જ નાખી સરખું કરવામાં આવે છે. ઉપરાંત સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે અનેકો અકસ્માત થઈ ચૂક્યા છે. ડુંગરી જવાના માર્ગ પરથી સરકારી શાળાઓ આવેલી છે અને સરકારી હોસ્પિટલ આવેલી છે, ત્યારે લોકોને જવામાં હાલાકી પડી રહી છે. સત્વરે રોડની કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau chief Pravin Kalal, Dahod.
કાકા, શું સમસ્યા છે?
સમાચારમાં તો કંઈ કહેવા જેવું નથી, પણ આ રોડ સ્ટેટ હાઈવે ગણાય છે. સ્ટેટ હાઈવેની અંદરમાં રોજ અકસ્માત થાય છે અને ખાડા બહુ મોટા પડેલા છે અને આ બસ સ્ટેશન આવેલી છે અને સ્કૂલ નજીક છે અને સ્કૂલના ઉપર છૂટા પથ્થરો પડેલા છે, ડુંગરમાં પડેલા એ રીતે. તો કોઈ ગાડીના ટાયરથી પથ્થર ઉડે ને તો રસ્તા પર ચાલતા રાહદારીને બી મૃત્યુ પામે એ રીતે છે બધું. પથ્થરો ઉડે, પાણી, ખાડા, આખા રસ્તા પર આ જ પોઝિશન છે, જઈ દેખો તઈ.
તંત્ર પાસે શું માંગ કરશો?
તંત્ર પાસે રોડની માંગ કરીએ છીએ, પણ તંત્ર ઊંઘમાં છે હજુ. તંત્રને કોઈ દેખાતું જ નથી. લોકો મરે એની કોઈને પડેલી જ નથી. અકસ્માત થતા કે ડ્રાઈવર દારૂ પીધેલો હતો એમ કે, સ્કૂટરવાળો પડી ગયો કે દારૂ પીધેલો હતો.
તમારું નામ?
મારું નામ હેમચંદભાઈ છગનભાઈ ખાંગોડા.
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ, ગ્રામ પંચાયત ડુંગરી સરપંચ. સર, 2થી 3 વર્ષ થયા અમને આ રસ્તાની રજૂઆત કરતા. આરએમબી વિભાગમાં સ્ટેટ હાઈવે રોડ છે, 27 કિલોમીટર લીંબડીથી લીમખેડા. હવે આ 7 કિલોમીટર અમારો ડુંગરીથી લીંબડી જવાનો રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે એની કોઈ કલ્પના કરી શકે તેમ નથી. હવે વારે ઘડીએ એસટી દંડો થાય છે, એક એક ફૂટ ખોદાઈ ગયો છે અને એના કારણે અમારા ગામમાં ત્રણ એક્સિડન્ટો તો એવા થયા છે કે ત્યાં ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા છે. એટલે અમે વારે ઘડીએ રજૂઆત પણ કરી છે, અમારા પદાધિકારીઓને પણ રજૂઆત કરી છે, પણ આજ સુધીનો પ્રશ્નનો કોઈ હલ થતો નથી. તો અમારે સરકારને નમ્ર વિનંતી કે સત્વરે આ એનું કામ સમારકામ કરવામાં આવે અને લોકોને જે આ સમારકામ થાય તો થોડો રાહત મળે એવી અમે આજની આપની સમક્ષ, પ્રેસ સમક્ષ આજની અમારી રજૂઆત છે અને અપેક્ષા છે અમારું કામ થશે.
તમારું નામ?
મારું નામ હટીલા અલ્પેશ કુમાર વાલસિંહભાઈ હટીલા.
શું સમસ્યા છે?
આ સાહેબ, આ 3 વર્ષથી આ રસ્તો બિલકુલ બગડેલો છે, ખાડા ટકરાવાળો.
આગળ કઈ રજૂઆત કરી હતી?
રજૂઆત તો થયેલી આગળ.
કેટલી વખત રજૂઆત કરી હતી?
બે ત્રણ વાર થયેલી.
આનામાં કોઈ પણ કપચી અપચી નાખવામાં આવી કે નથી આવી?
નહીં આવી.
તમારું નામ?
મારું નામ ઢીલા મસુલભાઈ હોરજીભાઈ.